શિવ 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 આવ્યા તો સવાર સવારમાં દૂધ લેવા. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને મસ્ત મજાની સવાર પડી ગઈ અને મસ્ત મજાનું એને ડાયરો શિરામણ કરી લીધું હે. હવે ઢોરાને શિરામણ કરાવી દઈ બધાને, ઈચ્છા છે બધાય. બાકી જો આપણે બદામને હવે હે ને જો નવા પાન મંડી ગયા નીકળવા. 15 દિવસમાં મસ્ત મજાની લીલી સામ થઈ જવાની ડાયરો. અત્યારે મસ્ત રવિવારની રજા નહીં દેશે ને તારે? મોટર મંડી ગયો હાંકવા.
ફોડ નાખ્યું કુકુ જો.
લ્યો, ભાંગી હોતે ગઈ. માં નાની માં રોકાણા હતા મિત્રો રાત, હવે હે ને જાય છે નાની માં.
જે આવે એટલે ખોખા દઈએ ને હજી ખોખા માંગે. એનો મગજ એવો છે ને તે બધું એમને ખાવા જોઈએ.
તો ડાયરો છે ને આપણે નાની માં તો વૈયા ગયા ઘરે ને આપણે હે ને ડાયરો હવે જવાનું છે ઉદઘાટનમાં. આપણા ભાણાની દુકાન કરી છે, શેની કઈ તમને આગળ જણાવીશ. ને બાએ તો મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું શક્કરિયાને.
હા, સક્કરિયાનું શાક બનાવ્યું ને ધાણા લઈ આવ્યા તાજા તાજા, નાખી દે નાખ્યા.
હે તાજા તાજા ફ્રેશ ધાણા.
હવે ફૂલ ઉખડી ગયા છે.
ફૂલ ઉગડી ગયા. અને હેને ડાયરો આજે છે શિવરાત્રી, મહાશિવરાત્રી. તો બધા હેને ડાયરાને છે ને આપણા ફેમિલી મેમ્બરને. હા, આવણી કેમ ભાંગી નાખી તે?
મન ભાંગીને ચોરી આ ચોરી.
કેમ ભાંગી નાખી? તો બધા ડાયરાને છે ને મહાશિવરાત્રિની બધાને હાર્દિક શુભકામના અને ભગવાન ભોળાનાથ તમારી બધી મનોકામના પૂરી કરે એવી આપણે પ્રાર્થના કરીએ, શુભેચ્છા આપીએ તમને બધાને. તો બધા હેને ખાસ આજે કમેન્ટમાં હેને હર હર મહાદેવ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે હેને હું કલ્પેશ ને કિશોરભાઈની જ આવી છે ઉદઘાટનમાં, જે ઓપનિંગ છે. કિશોરભાઈ વાટે ઊભા છે,
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયા છે.
મારે જ આઘું જવાનું છે.
તો ડાયરો આજ તો હે ને બે ઠેકાણે જવાનું હતું ઉદઘાટનમાં. આપણે જસદણ પાસે ગઢડી આવ્યું ત્યાં જવાનું હતું, ત્યાં ઉદઘાટન છે. આજે ભાણાનું ઉલે છે એટલે આપણે આજ છે ને ભાણાનું ઉલે જવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. લેલા આવ્યા છે ભાઈ થઈ ગયા. અને બાય રોટલા નાખ્યા હોય ને એ પતરા ઉપર ખાવા આવે, આમાં જીવડા ખાવા આવે માંડવીમાં, ઢગલામાં, પાલામાં.
લઈ લે.
લ્યો, ડુંગળી ઠોળાઈ ગઈ, લ્યો.
લઈ લે ડુંગળી.
આમ પાછી નાખતા જા.
હવડે મને કહેતો તો આ શેપી નાખ.
ઈ શેપાઈ નહીં, ડુંગળી સામે નાખતા જા. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ભાણાની દુકાને. જો હાલો જઈને મળ્યા. કોંગ્રેચ્યુલેશન.
લઈ લે ભાણા.
મોજીલા ભાઈ પહોંચી ગયા.
કેમ છે? મફતનું મળે ને એટલે ખાઈ લેવાનું.
એ જ કરવાનું આપણે. મિત્રો, હવે ને આપણે જવા દેવી પાછા ઘરે. અને લોકેશન કહું ને તો મિત્રો, આપણે આ ગઢડા બોટાદ હાઈવે રોડ છે ને ટાઈટમ ગામમાં જ આપણે બહાર જ છે. આમ ટાઈટમ આપણે બોટાદથી આવો ને એટલે ટાઈટમ ગામનો જે ગેટ આવે ને દરવાનું, એ અડધો કિલોમીટર હાલો ને તો ત્યાં જ આવે છે. જોવા રેસ્ટોરન્ટ, ટેસ્ટ બાય રેસ્ટોરન્ટ જો આવડી હે ને શોપ છે. ને હજુ આપણે શરૂઆત નથી રહી, હજુ હે ને થોડી ઘણી આપણે હે ને શરૂઆત કરી છે.
નાસ્તા બધા મળી રહે.
હા, નાસ્તાની પણ સ્પેશિયલ આપણે વીડિયો બનાવવા આવશું, કેમ કે આજ શિવરાત્રી હતી ને તે મુહૂર્ત કરવાનું હતું, ઉદઘાટન, એટલે આજ કરી નાખ્યું. બાકી નાસ્તો ને ઘણું બધું છે રાખવી, પણ એ થોડાક દી પછી ચાલુ કરશે. તમારે કોઈ લાવવું હોય ને તો આવી જઈ ગયો. આમ ગઢડાથી આવી, આમ ગઢડાથી આવે, આમ બોટાદથી હાઈવે રોડ ઉપર જ છે. જો દુકાન, શોપનું નામ છે. હાલો ડાયરો, કન્ટિન્યુ બ્લોગમાં હે ને બન્યા રહી ગયો. હવે અમે જવા દઈએ હવે ઘરે. તો મિત્રો હે ને આપણે વળતા આવી ગયા છીએ આપણે ખાંડરવાળા મેલડી માતાજીના હે ને દર્શન કરવા. હાલો ડાયરો, તમને હે ને આજે દર્શન કરાવું માતાજીના.
તે કરી આવો.
ચાલો ડાયરો છે ને આપણે વાગી ગયા છે સાંજના 5:15 થઈ ગયા છે અને નીણ પૂરો બધાને કરી ખાઈ હોતે ગયા, બધા બધા ખાઈ ગયા. હવે હે ને ડાયરો જવું છે આપણે ઓલી ખારે ખલેલા ને હે ને પાવડર ચડાવવા જવું છે. આજે તે 5, 6, 7 છે ને લૂમ ખુલી ગઈ છે, તો ચડાવી દેવી. અને આપણે ચડાવ્યો, વિડીયો શૂટ કર્યો હતો ને પરમ દિવસે, એ હે ને એક બે દિવસ તમને પછી જોવા મળશે. કેમ કે ને વિડીયો બહુ લાંબા થઈ જાય, એટલે ને એક બે દિવસ પછી તમને બતાવીશ કઈ રીતના પાવડર ચડાવી છે. આ તો ને બોટલમાં ભરવી છે અત્યારે. આમાં જો બાખા કરી નાખ્યા આપણે, તાજા થઈ ગયા બાખા. ચાલો અમે ભરી લઈએ ને પછી જાવે દઈએ પાવડર ચડાવવા. ડાયરો છે ને આપણે મસ્ત મજાના શું કહેવાય, આપણે પાવડર લગાડી દીધો. કલ્પેશ ફુવારો મારે, ફુવારો
ઝાકળ આવે, ઝાકળ આવે, ઝાકળ.
ઝાકળ. આજે છે ને મિત્રો ઘણી બધી લૂમ આવી છે, 23 24 એમ કંઈક લૂમ છે આ વર્ષે. જોઈ પાવડર ચડાવ્યો છે, થાય છે કે નહીં થતી. હા,
લાયો પાવડરની શીશી લાયો ને.
મારી પાસે છે.
છે. હાલે.
હાલો ઘરે એમ બનાવ્યું.
જો મેં ઓલ બનાવ ખજૂર ચોટલો લીધો. આ દાગ આયું.
ચાલો જવા દે ડાયરો હવે ઘરે.
બે બે સોટલા
પિચકારી નહીં કરવાની, પિચકારી નહીં કરવાની. મારો જો ફોન જોવે બધા. હાલો ડાયરો, આપણે આજે છે શિવરાત્રી, મહાશિવરાત્રી. આ તને આપણે નવીન પ્રકારની શક્કરિયા શેક્યા ડાયરે, ગોળામાં શેક્યા, ગોળામાં સક્કરિયા મૂક્યા ક્યારના બફાઈ જાય ને શેકાઈ જાય એટલે મસ્ત મજાના ખાવાની મજા આવશે શિવરાત્રીના સક્કરિયા. એ લે, એવું નહીં કરવાનું.
એમાં શીખતા શીખવાડતા જાય.
હા, નાનીમાં આવ્યા હતા મિત્રો ગઈકાલે સક્કરિયા લઈ, શીખવાડતા ગયા કે આવી રીતના આમ શેકવાનું.
સકરિયા આમાં શીખવાનું.
નકર અમે તો તે પેલા માળો કરીને બાફતા હતા નહીં બા.
હા, સુતેલામાં બાફ્યું આવે એ કે ગોળામાં માપજો એટલે હારા થાય.
મજા આવે કે ખાવાની.
કે ગોળામાં બેઠા છે.
એમાં હે ને ડાયરો અંદર બે ખોબા જેવી હે ને રાખ નાખીએ ને પછી પાણી નાખ્યું, પછી ઉપર ઓલા ઓલા રાડા નાખીને ઉપર સક્કરિયા મૂકી દીધા હે.
પેલા ઘરના હતા
એ રીતના કે કરવાનું, મજા આવે ખાવાની. આ વખતે ટ્રાય કરી છે, કેવા લાગે હવે.
કિશોર કેસ કે રખિયાની બાસા આવે કેમ કરે છે.
રખ્યા મૂકી એટલે થોડીક તો સુગંધ આવે જ ને રખ્યાની, પછી રડે નહીં રખ્યા. આ રીતના શેક્યા આ વર્ષે, જોઈ કેવા લાગે મિત્રો. ને પછી બીજી ટ્રાય કરવી એ 2 3 4 દી પછી કંઈક ટ્રાય કરશું. એ તો બહુ જૂના જમાનામાં એ રીતના જ શેકતા હતા, તો એ રીતના હે ને ટ્રાય કરવી છે, કેવાક થાય કેવાક નહીં. એ તો મજા જ આવે ખાવાની. હું આવ્યું સોનું? હે સોનું, હું આવ્યું?
હા, કેળું કેળા લીંગ
હે પછી આમ જતા હે થોડું અસર લાગે ચશ્મામાં.
બાડી બાડી લાગે છે.
ક્યાં ગયો શિવલો? શિવા શું કરે? હે, શું છે?
મમ મમ ક્યાં હે મમ?
ક્યાં છે મમ? મમ ક્યાં છે? મમ ક્યાં?
આમ અધર અધર સોરી. હા જો ડાયરી જો.
હા, મમ થઈ ગયો મિત્રો. છે એક ન્યા છે, એક આયા છે.
મને સોનું કે મીમી બે પાકી ગયા હાલો, એટલે હું જોવા આવી પછી.
ક્યાં બે પાક્યા?
ઈને મને ખોટું ખોટું કીધું બધું. મને કે ઉલ્લુ બડાયા બોલ બાજુ રહી.
અને એક નવી થઈ હતી, ક્યાં ગઈ? ખોવાઈ ગઈ. બોલ કાંઈ ક્યાં બતાવું? જાય રે,
ઉલ્લુ બડાયા બડા મજા આયા.
જાય રે મિત્રો.
નવી નીકળી ગઈ.
હજુ લગભગ બે નીકળશે,
બે નીકળ, આમાંથી નીકળ્યો,
ઓલામાંથી ને ઓલામાંથી.
ઓલામાંથી લગભગ ફૂટી નીકળ્યો છે દોડો.
આ વખતે ને ઘણા કેળા લૂમ થવાની. હા, તને વેફર કેવી બનાવી?
કેદી બનાવશું?
વેફર
કેદી બનાવશું? આમાં મોટા કેળા થાય ને પછી બનાવી.
બનાવી 4-5 દી પછી. આ તો વેફર કરે વાત થઈ ગઈ.
હા, તે આમાંથી ન બનાવે. ઓલા તો હાવ કાચા કુણા છે.
આ તેલા લુમાઈ હતી, ઓલી પાછી આવી હતી.
હા, તો એમાં જ કુણા આવે છે. હા, આમાં જ બનાવશું 2-4 દિવસ.
સૂર્યનો પ્રકાશ કેવો આવે અમે.
અસલામાં દેખાય કિરણ આવતી છે. હાલો, સકરિયા ખોદવાની જાઉં તે ખોદી આયા.
સકરિયા કાલ નાનીમાં લાવ્યા હતા ને, એમ ખોદે સકરિયા આપણી વાળીના પછી ખોદશું.
આપણી વાડીના ખોદવા. લે, આપણી વાડીના નકરિયા ન ખાવાના શિવરાતના.
ના, એ માં નાનીમાં લાવ્યા એ આપણી વાડીના જ કહેવાય,
એ આપણી વાડીના ન કહેવાય, એ તો નાની માન વાડીના કહેવાય.
એ આપણી વાડીના જ કહેવાય. હું ભાઈ એવું ધૂળે ન રમાય.
કેવી મજા આવે જો બીજું હોટલે આવે.
પૂછું પણ કેવું લાગે આ ટી શર્ટમાં, એમાંય પાછા ચશ્મા પહેર્યા.
સેમ કલર થઈ જાય એનો અને ટી શર્ટ નો. એ સેમ સેમ આમ હામું જો તો.
અસલ લાગે છે પૂરું બેન. પૂછું પૂછું કોના માથામાં નાખવાની?
બસ ખજૂરી સોટલી ગૂંથી જો.
જો તો ધૂળિયા.
ખજૂરી નથી, ઓલા છે ઉખાડ્યા ઈ
હા, પણ એમાં ખજૂરી સોટલો ગૂંથ્યો એવી રીતનું આવે ખજૂરી.
છે એમ ખજૂરી છે એટલે એમને.
હા જો દેખો, એને નથી બહુ સારું આમ સોન નૈયાનું અસલ છે જો.
જે વંશિકા રિહાઈ જવાની એવડે.
એક હરખો
જો મારે આવડો.
એક હરખો છે જો.
મેં બે અસલ બનાવ્યો છે.
તો કાળું ને પણ આમ સારું જોયું બતાય તું એવું બતાય તો તારા નાના મોટી નાના મોટી
અહીંયા જો કાળો. માં જો મારા એ કાળું, મારે કાળું
તારે પાતળું ને એવું બધું છે.
છે.
ધોળું, કાળું ધોળું છે અમાર બેન એવું.
નવિયાનું અસલ છે જો.
ધુવે ત્યાં કેવું બનાવ્યું?
એને એવું બતાવી જો.
એને એક આમ બનાવતો મારું દે.
ધોઈને આમ બોલે થઈ ગયું. નેવ્યા એક દે ને, નેવ્યા નેવ્યા.
અલા કોઈ ને અહીંથી આમ રાખીને અહીંયા બે આમ કીધું ને.
અસલ લાગે.
હાલો મિત્રો, આજ તો માત્ર ફૂલ બતાવું, ફૂલવાડી આપણી મસ્ત ફૂલ ખીલ્યા છે અહીંયા. આ ફૂલ મસ્ત છે અહીંયા.
છે ને મિત્રો, મસ્ત મજાના ફૂલ. આ ફૂલ એક મજા આવે મિત્રો જોવાની. આવું છે મિત્રો આપણી ફૂલ વાડી મસ્ત મજાની. મિત્રો, આપણે સકરિયા ને મસ્ત મજાના શેકાઈ ગયા છે ગોળામાં.
ઓલું આખું ખેરડી ને હેઠા મૂક.
આ બાજુ
એમ ગયા મિત્રો. હા, નથી વરાળો આવે એટલે ઓલું થઈ જાય ને.
ફોકસ નથી થાય.
જઈ રહ્યા મિત્રો, મસ્ત મજાના. તો તમે કેમ થાય તે પેલી તલીને ક્યાં ઉતરી ગયો?
સા પીવી છે તારે નથી પીવી? હમ.
અહીં ક્યાં મૂકું?
મૂક દે.
એમાં કાઢી લે હવે સકરિયા.
ના ના, ભલે છે.
અંદર ભલે ગરમ રે, એક જોઈ જઈએ આપણે કઈ.
નાનું હોય કાઢ.
નાખી દે.
થાળીમાં ઓલું કરી દે. ચાલો મિત્રો, સાખીએ કેવું બન્યું, કેવું શેકાણું, કેવું નહીં. તો કે આ રીતે વરાળમાં જ ઓલા છે હોય, ઓલા કરતા મજા આવે પાણી બાફે લાવી નહીં કરતા.
આમાં પાણી બાણી કઈ નાખ્યું નહીં. તમારે રેસીપી જોઈ હોય તો આપણે એક બે દિન ફરી વાર બનાવી નાખીશું.
હા, કમેન્ટ કરજો એની રેસીપી જોઈએ. જો કે હમણાં આગળ કીધું હતું, તેમ છતાંય જો વીડિયો જોવો હોય તો કહેજો, કમેન્ટ કરજો. આપણે હેને બનાવશું સ્પેશિયલ વીડિયો આપણે એક. જુઓ.
સક્કરી ગલતો છે, કાપી લીધું છે, અસલ સડી ગયું છે. હવે આપણે ઠરે ને પછી ટેસ્ટ કરી જોઈએ કેવું.
ઈ કેમ મોઢું કરે?
જો કે મીઠું જ હોય આમાં, કેવા પાણી ન હોય.
કેવું લાગે? પોપટ આવ્યો છે જો, આમ બેઠા
છોકરીઓ ખાવા જવું છે.
ઓલા કણ બેઠા જઈ રહ્યા છે. ચાલુ જ હતું બળતું. હું થયો તો
પોપટ આવ્યો, આમ આમ જો દેખાય જો પોપટ. પોપટ એમને બદામ ખાઈ.
કેવું છે? લાવો ચેક કરીએ મિત્ર.
ચેક કરી.
અચ્છા, મજા આવી મિત્રો,
શું ચાલે ખાવું?
અસલ લાગ્યું આ તો. હા, ગરમ છે હો, ગરમ છે.
ઊનું હે, લાવ હું ફૂંક મારી. કાકાનું લઈ લીધું.
મારે હેઠું લઈ ગયા તમે. હા, એવું મારે હેઠું થઈ ગયું.
હાલે કે કાકા ભત્રીજાને મોઢું હલવા માંડ્યું અગાઉ. ઊનું હે બેટા, ઊનું.
મારું તો કામ છે.
કાસું નહીં, સડી ગયું છે.
ભાઠામાં એવું જ હોય બેટા. આયર્યું બેટા, ફૂંક માર્યું.
હા,
ગરમ હે.
એવું એવું.
નાખ દે કોકે.
ના, બાળકો મને ગયા ખાવા. મજા આવી ગઈ મિત્રો ખાવાની.
ખાવાનું હાથમાં આવ્યું એટલે કેવું લાગી ગયું બાગતા હતા.
हमारे साथ जुड़े हुए हैं मुंबई के हमारे स्टूडियो से।